દૂધી, બીજી દૂધી ક્યાં છે?
એમાંથી લઈને મૂકો. લ્યો, સરસ. તમારે ચાળા પડવાના.
હવે ઓલા ઓલા સંચિત.
હાલો ભઉ, એની હારે કોબીજની જોડ બનાવો. સરસ. હાલો સંચિત, તું કેમ ચાળા પાડે છો? ચાલો, રીંગણાની સાથે રીંગણાની જોડ બનાવો. રીંગણા ક્યાં છે? લઈ લો રીંગણા સામેથી. એ રીંગણાની સાથે મૂકી દો, હાથમાં પકડીને મૂકો. હા, સરસ. ચાલો શિવાંશ, ગાજર ક્યાં છે? ગાજર એને યારે જોડ બનાવો.
ગાજર ક્યાં છે?
લઈ લ્યો એ ગાજર અને ગાજરની સાથે મૂકો. હા, સરસ.
એ પ્રોટલા.
કૃતિક, આવો. બટેટા લઈ આવો, જાઓ સામેથી. બટેટાની યારે મૂકો. બટેટા સામેથી લઈ લ્યો. બટેટા ત્યાં નથી, સામેથી લેવાના છે. હવે એની જેવા બટેટા ક્યાં છે? ત્યાં મૂકો. સરસ. ચાલો દિવ્યા, ભીંડો લઈને ભીંડાની સાથે મૂકો. હાલો, ભીંડો લઈ લ્યો. ભીંડો, ભીંડો. હા, પછી એને ભીંડાની સાથે મૂકો. ક્યાં છે ભીંડો?
કોકના નંબર નહીં લેવાય.
મૂકો એની સાથે. સરસ. હાલો ખુશી,
ઓલી ઓલી લઈ સ્વાતિ લઈ લે પછી.
કોકને નહીં લેવાય.
ફ્લાવર ક્યાં છે? ત્યાંથી ફ્લાવર લઈને ફ્લાવરની સાથે મૂકો. ફ્લાવર, ફ્લાવર, ફ્લાવર ક્યાં છે? ફ્લાવર એની જેવું. હા, સરસ. ચાલો સ્વાતિ, કારેલું લઈ લ્યો સામેથી ને કારેલાની સાથે મૂકો. ક્યાં છે બીજું કારેલું? એની સાથે મૂકો.
જય શ્રી રામ.
આ મૂકી દો ત્યાંની પડખે. સરસ.
સરસ.
એની સાથે જોડી બનાવો. હાલો, મૂકી દો એની પડખે. સરસ. કોબીજની સાથે કોબીજ મૂકો.
એ સ્વાતિ, પરોઠ લાવ.
સામેથી કોબીજ લઈ લ્યો.
દરેક મળી.
ઈ નહીં, લઈ લ્યો ઈ. એની જેવી ક્યાં છે ત્યાં મૂકો આવીને. સરસ. ચાલો હેનિત,
ના ના,
હેનિત,
બધું કેમ ખાવું?
લઈ લ્યો સામેથી ટમેટા ને ટમેટાની સાથે મૂકો.
કોકને નંબર લે.
ટમેટા મૂકો, ટમેટા સાથે. સરસ. હાલો ગુંજાન, ગાજર લઈ લ્યો ને ગાજરની સાથે મૂકો.
પાણી
ગાજર ક્યાં છે એમ કેવા, એની સાથે મૂકો. હા, સરસ. ચાલો સોમલા,
એક મિનિટ, બંધ કર.
બસ ગીતા.
રીંગણા લઈ લ્યો, રીંગણાની સાથે મૂકો. ક્યાં છે રીંગણા? સરસ. હાલો પૂરા. દૂધીની સાથે દૂધી મૂકો. દૂધી લઈ લ્યો ત્યાંથી. સરસ. ચાલો ફ્લાવર લઈને ફ્લાવર સાથે મૂકો. હમ ચાલો દક્ષ, ભીંડાની સાથે ભીંડા મૂકજો. ભીંડો લઈ આવજે. સરસ.
લઈ લે તન્વી, તન્વીને
ચાલો હરદેવ, હાલો
તન્વીને તન્વીને ખબર પડશે કેમ
હરદેવ, હાલ ઊભો થા. બટેટા સામેથી. હા,
તન્વીને તન્વીને લઈ લે.
બટેટા મૂકો બટેટાની સાથે. ક્યાં છે બટેટા? અહીંયા છે, અહીંયા આવીને મૂકી જાવ આવીને. અહીંયા મૂકો. સરસ.
જાનવી,
ચાલો, કારેલું ક્યાં છે? એની સાથે મૂકો. સરસ.
સરસ.
એ બેસી જાઓ.
બેસ જા પલોઠી વાળીને. બસ. એ એક આ બડબડીયો છે.
ચાલો, અહીંયા બધા ગોઠવેલા છે ને, એમાં સામેથી લઈને બીટની હારે બીટ મૂકો. બીટ ક્યાં છે?
બીટ ની હારે બીટ મૂકો.
બીટ લઈ લ્યો.
બીટ બીટ લઈ લો બીટ.
બીટ એ બીટ લઈને આની સાથે જોડો.
ઈ સાઈડ ઈ સાઈડ
બીટ બીટ આની સાથે મૂકો. હા, જાઓ, બેસી જાઓ.
બેસી જાઓ.
ટમેટા ક્યાં છે? તો ઓલામાંથી ટમેટા લઈને આની હારે જોડ બનાવો. ક્યાં છે ટમેટા? હા, સરસ.